જંબુસરના અજમેરી નગરી વિસ્તારમાં યુવક પર હુમલાની ઘટના બની છે કે જ્યાં માર્ગ ઉપર અવરજવર બાબતે હુમલો કર્યો હતો, કે જ્યાં હુમલામાં યુવકને પગના ભાગે ગંભીર ઈજા, યુવાનને વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યો છે, જ્યાં પોલીસ મથકે ઘટનાની જાણ કરવામાં આવી.
સવારમાં હું જતો હતો પર, તો કે અહીંયા રહીને આ રોડ પર નહીં જવાનું કે. તો બે પાર્ટીની બોલમ ચાલી થયેલી. પોલીસ સ્ટેશન અમે ફરિયાદ લખાવી, બે કમ્પ્લેન કરેલી પોલીસ સ્ટેશનમાં. જમાદારે મને એવું કીધું કે તમે બીમાર છો તો દવા લઈ આવો તમે ઘેર જઈને. તો હું દવા લેવા ગયો તો પછી પેલી બાજુની ગલીમાં સ્કૂટર લઈને સાઈડ પર ઊભું રાખીને મને ચટણી પાંચસો ગ્રામ લઈને આવ્યા ને મને ચટણી આંખમાં છોટ છોટીને મને મને પાઇપો મારી લોખંડની ને મને ડોગર સપાટા માર્યા. તત્તા બાપ દીકરા સદ્દામ અબ્બાસ તલા તારે ત્રણે મને સપાટા માર્યા, પાઇપોને મારા પગ ફ્રેક્ચર કરેલો છે, મને હાથમાં સપાટા વાગેલા છે, મારા પગે ઊભું નથી થતું, ચલાતું નથી. અમે પોલીસ સ્ટેશન ફરિયાદ કરેલી હતી ને પાછળથી ફરિયાદ કરવા પછી ઘેર આવેલા અમે, ને ઘેર આવવા પછી એ લોકો ગાડીઓ લઈને આવીને બધા હુમલા કરી ગયેલા છે. ખાવ ને માફિયાઓ બનેલા છે ને એ લોકો છે ને તેના કાર્યકર્તા છે, એમના આગેવાનો બધા છે ને હાઈફાઈ પાર્ટી છે, બધાને દબાવે લોકોને, ફકીરોને ખાવિયા જે પૈસો આપે ભેરવે માફિયાઓ લોકો છે બધા. એટલે મને આવા દબાવ.